સુરત શહેરના પાંડેસરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ગેસના ડોમેસ્ટિક તથા કોમર્શિયલ બાટલાઓનો સંગ્રહ કરી તેને રિફિલ કરી ગેરકાયદેસર રીતે પ્રવૃત્તિ ચલાવનાર ઇસમોને પકડી પાડી કુલ્લે 8,30,040 રૂપિયા ના મત્તાનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી કરતી એલ.સી.બી., ઝોન-૦૪, સુરત શહેર. માન. પોલીસ કમિશનર સાહેબશ્રી, સુરત શહેર નાઓએ સુરત શહેર વિસ્તારમાં બનતા ગુનાઓ અટકાવવા તેમજ સુરત શહેર વિસ્તારમાં કોઈ ગેરકાયદેસર રીતે ચાલતી પ્રવૃત્તિને અટકાવી કાયદેસરની કાર્યવાહી કરવા સારૂ તેમજ કોઈ અગમ્ય બનાવ ન બને તે માટે આપેલ જરૂરી સૂચના અનુસાર અધિક પોલીસ કમિશનર સાહેબશ્રી, સેક્ટર-૨ તથા નાયબ પોલીસ કમિશનર સાહેબશ્રી, ઝોન-૦૪ નાઓ તરફથી આપવામાં આવેલ જરૂરી સૂચના અને માર્ગદર્શન હેઠળ એલ.સી.બી., ઝોન-૦૪ના પોલીસ સ્ટાફના માણસો એ.એસ.આઈ રોહિતભાઈ યોગેશભાઈ, અ.હે.કો. ઈશ્વરભાઈ થોભણભાઈ તથા કાનજીભાઈ ભૂથાભાઈ તથા અ.પો.કો. પ્રવીણભાઈ શામજીભાઈ નાઓ સુરત શહેરના ઝોન-૦૪ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન એ.એસ.આઈ રોહિતભાઈ યોગેશભાઈ તથા અ.હે.કો. ઈશ્વરભાઈ થોભણભાઈ નાઓને બાતમી હકીકત મળેલ કે પાંડેસરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલ વડોદ શ્રીરામનગર, પ્લોટ નંબર 326 માં આવેલ શિવમ કિરાના સ્ટોર દુકાનમાં તેમજ આજુબાજુની રૂમોમાં ગેસના ડોમેસ્ટિક તથા કોમર્શિયલ બાટલાઓનો સંગ્રહ કરી તેમાં ડોમેસ્ટિક બાટલાઓમાંથી કોમર્શિયલ બાટલાઓમાં રિફિલ કરવાની ગેરકાયદેસર પ્રવૃત્તિ કરવામાં આવેલ છે વગેરે મતલબની બાતમી હકીકત આધારે પાંડેસરા પો.સ્ટે. ના પોલીસ સ્ટાફ માણસો તથા પુરવઠા અધિકારી શ્રી નાઓને સાથે રાખી બાતમી હકીકતવાળી જગ્યાએ રેડ કરતા ગેરકાયદેસર રીતે પ્રવૃત્તિ ચાલતી હોવાનું જણાઈ આવતા આરોપી નામે 1, સૂર્યપ્રકાશ મુન્નીલાલ શાહુ, ઉ. વ .35, ધંધો મજૂરી, રહે. પ્લોટ નંગ .325, શ્રીરામનગર, ગણેશનગરની પાસે, વડોદગામ, પાંડેસરા, સુરત શહેર. મૂળ રહે. ગામ બદલપુર, થાના સુમેરપુર, જી. હમીરપુર, યુ.પી. 2, પવનકુમાર મુન્નીલાલ શાહુ, ઉ. વ .35, ધંધો કિરાણા સ્ટોર, રહે. પ્લોટ નંગ .325, શ્રીરામનગર, ગણેશનગરની પાસે, વડોદગામ, પાંડેસરા, સુરત શહેર. મૂળ રહે. ગામ બદલપુર, થાના સુમેરપુર, જી. હમીરપુર, યુ.પી. 3, લાલાભાઈ અર્જુનભાઈ ભરવાડ, ઉ. વ .28, રહે. પ્લોટ નંગ 151, બી.આર.સી. દરગાહ, પ્રેમનગરની બાજુમાં, પાંડેસરા, સુરત શહેર. મૂળ રહે. ગામ વરતેજ, તા. જી. ભાવનગર નાઓને પકડી પાડી તેઓની વિરુદ્ધમાં.
જોતા રહો હર્ષિતા સમાચાર, પ્રવીણભાઈ બધાને સાથે.